હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે ગુજરાત વન વિભાગમાં ભરતી છે એના વિશે વાત કરવાના છીએ. અને અમારી ચેનલમાં તો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તમારી અમારી અમે એટલી બધી મહેનત કરીને વીડિયો બનાવીએ છીએ, તો તમે ખાલી એટલું કરજો, ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ આપણે વિડીયોમાં તો ગુજરાત એનવીક નાયક ભરતી છે, એને પોસ્ટનું નામ આપણે એની વિશે જાણવાના છીએ અને વય મર્યાદા શું હોય એના વિશે વાત કરવાના છીએ અને જે શૈક્ષણિક લાયકાત શું રાખેલી છે એના વિશે થોડીક વાત કરીએ. અને પાંચમું છે પસંદગી પ્રક્રિયા અને પગાર ધોરણ વિશે પણ આપણે વાત કરવાના છીએ. અને છેલ્લે આપણે ને અરજી પ્રક્રિયા કઈ રીતના હોય આમાં એની વિશે વાત કરવાના છીએ. તો વીડિયો અંત સુધી નમ્ર જોવા નમ્ર વિનંતી. તો આપણે ગુજરાત કે જે ગુજરાત વન વિભાગમાં ભરતી છે, પોસ્ટ વિવિધ છે અને શૈક્ષણિક યોગ્યતા છે એ પણ વિવિધ છે. અને અરજી કરવાની જો અંતિમ તારીખ, છેલ્લી તારીખની વાત કરવામાં આવે તો અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસ તારીખ છે. અને ઓફિશિયલી વેબસાઇટ છે, અહીંયા પૂરેપૂરી કમ્પ્લીટ દેખાતી નથી એટલે આપણે આગળ આપેલી છે, એના ઉપર જઈ અને તમારે જે ફોર્મ ભરવાનું રહેશે તો આપણે આગળ વેબસાઇટ જોઈએ તો એ વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે. તો જોઈએ આપણે વેબસાઇટ, અહીંયા વેબસાઇટ આપેલી છે તો તમે જોઈ શકો છો W W G E F D C L, એના પર જઈ તમારે કોમ ઇન તમારે જઈ અને ફોર્મ ભરવાનું રહેશે. અને વેબસાઇટ એ બરોબર દેખાતી ન હોય તો આપણે એ થોડુંક ચેન્જીસ કરી નાખશું, એટલે વેબસાઇટ દેખાય એવું કરી નાખશું. અને પોસ્ટનું નામ જોઈએ તો આપણે અહીંયા પોસ્ટનું નામ આપણે આપી દીધું છે, બરાબર. આયુર્વેદિક ફાર્માસિસ્ટની પોસ્ટ ઉપર ભરતી છે. તો આ એક ભરતીનું જે પોસ્ટ છે એનું નામ છે. અને આપણે જોઈએ તો આપણે આમાં શું શૈક્ષણિક લાયકાત ધરાવો છો કે ઉમેદવારો એ આમાં ફોર્મ ભરી શકે છે, તો એના વિશે થોડીક આપણે માહિતી આગળ મેળવીએ છીએ. તો ત્યાં સુધી આપણે વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે જે આ પોસ્ટની વાત કરી દીધી વન વિભાગ, બરાબર, આયુર્વેદિક જે ફાર્માસિસ્ટ છે એના ઉપર જે ભરતી છે, તો આ રીતના જે ભરતી પ્રક્રિયા છે એ જે વન વિભાગ દ્વારા જે બહાર પાડવામાં આવેલી છે. આપણે શૈક્ષણિક લાયકાતની થોડીક વાત કરી લઈએ, એમાં શું શૈક્ષણિક લાયકાત માગવામાં આવેલી છે. તો ભરતી અરજી કરવા માટે ઉમેદવાર કોઈ પણ સામાન્ય ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ, એટલે મતલબમાં તમારે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય અથવા બીએમ ફાર્મ ફાર્મસી અથવા આયુર્વેદનું કોઈ પણ છે બીએએમસી કરેલું હોય, આવા જે ઉમેદવારો છે એ આમાં ફોર્મ ભરવું જોઈએ, કારણ કે આમાં જે તમારી જે કોમ્પિટિશન છે એ ઓછી હોય છે, એટલે તમે આમાં ફોર્મ ભરી અને સારા એવા સિલેક્શન કરી શકો છો. પસંદગી પ્રક્રિયા કઈ રીતના હોય છે એના વિશે થોડીક વાત કરી લઈએ. કોઈ પણ ઉમેદવાર ગુજરાત વન વિભાગ નિગમ દ્વારા આયોજિત ભરતીમાં અરજી કરે છે. પસંદગી પ્રક્રિયા માટે પહેલાં તો તમારે યાદ રાખવાનું, ઇન્ટરવ્યૂ દ્વારા જે પસંદગી તમારી થતી હોય છે, તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, એના પછી તમારી જે પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવે છે. હવે તો આપણે છેલ્લે વાત કરી દઈએ તો આપણે આમાં તમારી જે અરજી પ્રક્રિયા છે એ તમારે ઓફલાઈન મોડ ઉપર કરવાની રહેશે, ઓફલાઈન કરવાની રહેશે, ઓનલાઈન કરવાની નથી. અને જો મિત્રો તમને આ વીડિયો સારો લાગે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. આવા નવા વીડિયો અમારા ડેલી અમારી ચેનલ પર મૂકવામાં આવે છે. તો જય હિન્દ, જય ભારત. તમને વીડિયો ગમ્યો હશે અને તમારા બધાનો આભાર.